પુષ્પા પુષ્પરાજ नहाएगा नहीं साला, झुकेगा नहीं यार, ठंडा पानी से नहीं नहाएगा। हे तेरी झलक शरफी सी वल्ली नैना लगती हरेगी મોસું છે મસમાં આવે તો હમણાં પુષ્પા ઝુકેગા નહીં યાર।
ભોગ મર્યા પ્રાણ તો કોની વાળી વાળી હવે આમ શેટું રે શેટું છે રે વાળી
કેમ ડોહા આમ કરે છે?
કોમ ધંધો કરવો નથી, ફરવી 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 ક્યાં લાવી છે તો?
અરે છેલ્લા ફરી છેલ્લા ફરી ના કેવડા શિવલ્લી કેવડા શિવલ્લી નો મેનું
અરે તાર માસી શું કેવરાતી શિવલી વખતે શેટું
ડોહા ચમ આમ ગરમી કરે તો આમ કોઈ
તો માસી ના આકો તો વાજી નવરા નતા બેઠા ઈ
કે માર્યો નહીં ગામમાં?
મને મારે.
આ પુષ્પાના બાપા જેવા મારે તો ફોડી નાખું.
અલ્યા પુષ્પાની માં આવો દાખો છીટી
ડોહા પુષ્પા પુષ્પરાજ
શું શું છેટા જો છેટા જા પેલા નાતા જા કટાઈ છેટો રહેવાથી.
નહીં ઝુકેગા નહીં આ પુષ્પા પુષ્પરાજ તું નાયકા નહીં,
અલા ના હતા ના હતા સોની મોની ના હતા.
નાયકા નહીં સાલા,
એ અઠવાડિયું છું અઠવાડિયું છું જાય નાઈ આવે છેટું રે
નાયકા નહીં સાલા,
તો શું કરતો
मैं नहाएगा नहीं पूरा सियाला नहाएगा नहीं पुष्पा।
જા તો ગોમમાં જા હેડ બીડીયું લેતા
હું તો ડોહા ગામમાં मैं जाएगा नहीं, તમારે જાવું પડે ડોહા.
તો કોણ જાય તો કોણ જવાનું હે એટલે મેરી હમણે બુટી એમ બે.
પુષ્પા માર ખાएगा लेकिन जाऊंगा।
પુષ્પા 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 અરે બાપા
ડોહા ગરમી મત કે ડોહા, ઝુકેગા નહીં. હા
તોરા દાવાથી મને ટાળો લાગ્યો છે ને કંટાળીને આવ્યો છું તો બીડીઓ લઈને આવ્યો હતા.
ડોહા કીધું નતું કે એસી ગોઠવાય ડોહા, ઘરમાં એસી નથી.
જાય તો તો કમાઈ એમ દાડા ગોઠવાય.
આ પુષ્પા જવાન છોટ છોકરો બારે ફરેલો છે, ઘર હોવા છતાં તાળો મારી જાતો રે ડોહા.
હા એ તો જબર કરો હું તમે હાથે.
આ ચાલો રખડેલો ખબર છે ડોહા, આખા દાડાનો હવારથી આ પોસ વાગ્યા હોજના.
હા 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 એ તમે માટે રેડી છે. પુષ્પા તમે ઘરમાં કોઈ ના રહેવા દો,
પુષ્પા કો સોર નથી ડોહા,
તમે ઘરમાંથી કશું રાખો એમ નથી.
પુષ્પા પુષ્પરાજ કો સોર નથી. હા ડોહા
પુષ્પા એમ હાથમાં તેમ હોમે કરી નાખા ભાઈ આલ્યું પાછી બીજી.
પુષ્પરાજ મેં ઝુકેંગા નહીં. આ તાળો ખોલ ડોહા.
એ તાળા કોઈ નથી, એટલો એક તાળો વળગ્યો છે, ઈ તો રેવાય છે ઘરના બાયણે.
મારા ખાવા ખાવું પુષ્પા રાજ ને ખાવા ખાવું.
માં હોય તો ખાઈ ને,
જો આપણે મોકો નહીં
કશું નથી વેચી રહ્યા છો તમે. શિવલ્લી ભાતા આયા ખબર છે?
શિવલિંગ ભાઈલા બધું ગયું.
બધું જુઓ, તમારા બાપની કમાણી બધી જી શિવલ્લી છે.
પલાડો આ પૈસા લાડ હું ગામમાં ખાતો આવું.
સાહેબ તો પેલા એ કહે છે ઉધારે આલ છે.
દસ રૂપિયા હાલ કુરકુરિયા ખાતા આવે.
અરે ઓલાની કહે તો બીડીઓ આલ મેરી હાથમાં તેમ કર.
પુષ્પા બીડીયું પીવી, પુષ્પા સિગરેટ દઉં છે.
હોવે સિગરેટની હેડ તું હેડ.
પુષ્પા રાજ ડોહા ઘરે જ મારીને કાઢ્યો છે, પણ ગામમાં જઈને બીડીઓ લઈને વળતો હતો, પણ કોઈને ખબર ના પડી તો કે પુષ્પાને ઘરે જ મારીને કાઢ્યો છે. ઝુકેંગા નહીં. હા, તેરી ઝલક સરફી શ્રીવલ્લી. પુષ્પા રાજ ગામમાં નામ ચાલે પુષ્પા રાજ નું. હા, ઝુકેંગા નહીં. હા, પુષ્પા થોડોક ફોન પાડી લે, શ્રીવલ્લી સાંભળી લે. એ પુષ્પા રાજ, મેં ઝુકેંગા નહીં.
એ પુષ્પા રાજ
મારો ફોન ફોન ઉપાડ.
મો લઈ આલો ફોન તારો.
હા તો પુષ્પા પુષ્પા રાજ ઝુકેંગા નહીં.
ફોન તારા હાથમાંથી પડ્યો, થાપ કેમ છોડી છે?
આ પુષ્પા ફોન ઉપાડ, ફોન ઉઠાય, ફોન ઉપાડ, ફોન ઉપાડ.
થાપ કેમ છોડી છે? હું ઉપાડું?
હા તો ઉપાડ. આ પુષ્પા રાજ,
હવે મારે ચમ હું ના ઉપાડું ફોન?
પુષ્પા રાજ ફોન ઉપાડ મારો
હું તારો ફોન ના, હું તે પાડ્યો, હું તો ના ઉપાડું તારો ફોન.
ફોન ઉપાડ. આ પુષ્પા રાજ કોઈ દાડો ઝુક્યા જ નહીં. ફોન ઉપાડ,
ના ઉપાડું ફોન, હું ના આલું તારો ફોન.
ફોન ઉપાડ, ફોન ઉપાડ, ફોન ઉપાડ. હા સોરી બોલ, પુષ્પા ભાવ કે સોરી એમ બોલ.
સોરી.
પુષ્પા પુષ્પા રાજ છોડેગા નહીં. હા કિસી કો છોડેગા નહીં. હવે સોરી બોલે. ગામના લોકોને જવા દઉં.
પેલા ભાઈ,
શું શું મને માર્યો છો?
પેલો પેલો ગોડો રહ્યો ને ગોડો, ઓલા ઓલા સગનાબાન છોકરો, ઓલા મગનો ગોડો રહ્યો, ઓમ ઓમ ખબર કરે આખો દાડી, પણ દાઢીએ ઉખાડી ગયો તો ઓમ કરી કરીને ઘસી ઘસી તે એને મને માર્યો.
ઓવે હા, કેમ?
શી ખબર મને, હું જાતો હતો તો અંકીનો માપ્યો તો એનો ફોન પડતો હતો, મને કે ફોન લઈ આવ. હું શું કરવા લઈ આવ્યો એનો ફોન?
હા,
તે મને તો માર્યો, મેં ના લઈ આવ્યો. પાસે હું તો આલીને આવ્યો, મને તો જબર માર્યો, આમ કરતો હતો આખો દાડી.
હાલ હવે ક્યાં છે ઈ?
એ તો શીખર ગોડું છોકરું વાળા છે રાત હતો, એનો કાકો ઘરે હશી.
હેડો તો ઈ દાતા આવો.
હેડો.
હેડ.
મારે કેમ ગોડિયા જેવું તો
મને તો મારે મારે તો થાળી ને બીજું બધું ઈ પડી રહ્યું. પડું છોકરું તે ઓલ્યો શિવલ્લી શિવલ્લી કરી કરી કરે. ઓલો પુષ્પારાજ પિક્ચર આવી છે કે તે ભાઈ ભાઈ ગોળું એને ફેલ થઈ ગયું છે.
ઓય.
એ છોકરું હાવ ગોળું થઈ ગયું.
અરે હમણાં ઓલા કોશું નામ છે એના બાપનું?
એના બાપનું નામ પેલું સગનો
ઈ સગનાન કોઈ કહેવા નહીં, એને ટોચી માં મિલ્યા વાપરો, કોકના છોકરાને મારવાના નથી,
હોય છે એમ નહીં ને, એને તો કરંટ હલાવવો પડશે. ગોડું થઈ ગયું છે, હાવ
નકર પછી ત્યાં લઈ દેવા ધોબલે બોબલે.
ગોડું થઈ ગયું છે. તોભલે નહીં તો ચેક ડીપી સોટાડે ને ભડાકો કરાવે તો ફાળી મારતા આ પડી ભાળો ઓય ઓય માર્યો તો મને તો જબરદસ્ત.
તારે એટલે ફાળિયું જાય ગયું. ઓય માર્યો તો.
આ ઓય માર્યો તો ભાળો પછી ફાળ્યું હતી તો
ઓહો, લેરું ફાળિયું લેરું.
ફાળ્યું બગાડ્યું. હું આવું
તો હવે તો તો હવે ઘર દાબરા મો દઈને આવું.
હારું, તમે તો
હવે હું તો ઠપકાઈને આવું.
માર તો નક્કી ડીપી જ્યાં છોટાડ તો ભડાકો થાય કે એને મગજ ઠકુણ આવી જાય એમ કીધું.
હારું તું તો હો.
હો.
છોકરાને કેમ મારે મારો ગોડિયા દેવું? આ ગોડું શું પૂરું થાય? એ પિક્ચર ભાડે ભાડે છોકરાને મારે છે. મારો કેવો છે શીખર, પાળવું પડશે આને. એ સજના,
ઓ
કેમ છો?
મારા હાથે લ્યો.
કેમ ઉજાગરો બીજો હતો કયું
ઓવે ઓવે ઉજાગરો છે, રાતે પાણી હેડતું હતું ને એડમ.
કેમ એવું છે એમ?
ઓવે
તો તમે તો ઊંઘ કાઢો દાડે તો.
કો હું કાઢતા નથી, હમણાં આયા જ છે.
તમારે ઓલા
બીડી લેવા ગયો, હમણાં આવશે.
એવું છે એમ?
ઓવે
ઈ અમારા ભાઈને મારીને આવ્યો છે
ક્યારે?
હમણાં તરત. ફાળિયું ને બાળિયું બધું પડાયું હતું.
ઓહો, આ છોકરાથી હું તો હવે ત્રાસ્યો છું, કેમ મેલતા હો?
તે નોકરી બીજી કરે છે
કોઈ કરતું નથી, ઘરે ને ઘરે હોય, આખો દાડી પડ્યું રહે છે.
એ ગયું બોલાવજો એને. એવું છે,
હા, હમણાં આવશે, ઘડીક બેહો તમે, હું પાણી પાવ એટલે તમને આવશે.
પાણી લેતો આવો ઢાઢો પીવા, તડકો કેવો પડે છે.
લાવો બરણી ભરી. જા પીવો પાણી.
આ બંડી કેમ લાવ્યું છે?
બારી તો મોટા છોકરા કે રાખ્યા જ નથી
એવો છે
ઘરમાં, કશું રાખ્યું નથી. આ બરણી હું હવાના પોહા લઈને છોકરો ખેતરમાં ના કાંઈ વીસી મારે.
તો તમારે કપાતર છોકરો પાછો.
કપાતર ને આ તો એક જાતનો દુશ્મન છે. હવારના જતર બપોરે આવે, બપોરે જતર રાતના આવે છે, તોય આવા ઓળભા લઈ લઈને આવે છે.
તો કોમ તમારે બધું કરવું પડતું,
બધું હું કરું છું.
કાઠું છે તમારે તો.
કાઠું ઘરમાં કોઈ રાખ્યું નથી,
મથાડો કે ખેતરમાં લઈ દે લઈ દે
મસ્તું જ નથી. આમ આમ કરી કરી કરે. એક દાડો લઈ ગયો તો પાળ્યું કે હું નેસો જ ના તું.
તો દાઢો ને બધું ઉખાડ્યું પરું છે.
એવું ખાલી પૂરું ઓમ ઓમ કરીને આ પાછલું તો
પન્નાયો છે કે એમ કેમ છે?
કે પૈણે ક્યાં એવા ક્યાં પૈણાવા દો
પન્ના વાપરું છે દૂધરે પરું
એ ચૂતરી રહ્યા છે હવે.
તો ગોમનું જ છે એમ.
હવે એક દાડો ચારા વાળવા લઈ ગયો તો આમ આમ કરતો હતો, એ નેકમાં ઊભું ઊભું કે ચારા કે હું ના વાળું નેસો જ ના તું.
લાફડાવી હતી ને બે
એ માર્યું તો એવું મરી જાય તો એ સુધરતું જ નથી.
પાવડો પકડો ડાયરેક્ટ.
ના
થોડો ઓળખો હાલવો હતો.
હમણાં આવશે, હવે આવતો હશે, વાટે છે.
જગના તો ભલે કહેતો પણ એક તો આવતો ને આવતો સોળીને પાડવો ઠો.
હા હમણાં આવશે.
આવે ના, ચા તો હવે નથી પીવો.
ચા બીજા મેલો પણ ચા શું મેલો, કોઈ ખોડ જ નથી લાઈ.
બરાબર, તમારે ખૂબ કાઠું રહે છે હો.
કાઠું તો એટલે કેવું કાઠું?
તો ખાવા
હા બસ આવતો હશે હવે તો.
તો તમારે તો ચા કે ખોડ કોઈ નથી રાખતા.
આમ તો પડ્યું છે પણ હવે એ આવે ચારે ન કે મેલાવો તો.
ઈ તો શું મેલે ભમળા ઈ તો
આમ તો છે થોડું ખાવા પીવાનું એમ તો રાખો, પણ આડું કરીને તો શું ખોય પોતે.
તેમાં તાળું માર્યું છે. એટલો છોકરો ઓલો કપાતર પાચ્યો છે એમ
હા એટલે બપોરનું નથી થાલતું, એક ટાઈમ હોજનું જ હાલું છું ખાવાનું.
તો તો તેમાં ભમળાતો હોય છે. તમે તો ઘણો તો હા તો તો તમે ભૂસી ભમળી નો છો છે કોણ.
હા તો અડધો દાડ પૂછી ભમળાતો હોય છે, પણ તો હું ભમળાઈ ગયો છું ને કોમ કરી કરી આખો દાડો.
ઈ તો હવે તમે પહેલથી આખો રાજો હોત તો ભમળો જ નહીં, કોમ કરો.
હવે શું કરે, આખો તો એક હતો તે લાડ કરાઈ કરાઈ માં છડાયા આપડા.
તેરી ઝલક શરફી શ્રીવલ્લી ઝુકેગા નહીં મેં સાલા. પુષ્પા પુષ્પા.
હા આયા ભાળો.
કેમ એમ હેડે કોઈ ગભે શું છે શું?
લે ડોહા દોરડો
ટોપો ખાવા લે પંખે બોજી આલો લટકી જાય.
ડોહા દોઢો જેમ બોલે છે આમ.
તો શું કરો? તને શું લેવા મેલ્યો અમને?
શું લેવા મેં દોરડો નતો મગાઈ
બીડી લેવા નતા મેલ્યો? લે આ આ એને છોકરા કેમ તો મારીને આવેલા?
પીડ્યું મેલે એનો છોકરો ડોહા.
હા ભાઈ, હતો
આ આ રે કપાતો
આ છોકરા દોડીને આવ્યો હતો.
હોય તો હું મારું તો તમે જ રેવા દો.
અરે પણ ઓલાને જબરજસ્ત નો માર્યો તમારા
ના મને આલો મો
હા
ભાઈને.
ડોહા એ ડોહા એ ડોહા ડોહા
ઝાપટાઓ ઝાપટાઓ
અરે બાપા ડોહા ડોહા બોલે બોલું ડોહા પણ ક્યાંનો છોકરો ને ક્યાંની વાત.
આ એને આ એને છોકરો છે.
અરે બા
આર્યુન બાર્યું પડાય તો મારા મું ઉભો રહ્યો.
મારા કેવો માર્યો છે કે. અરે ડોહા
બસ હવે રેવા દો, હવે મને બિયા આવી રહી.
ડોહા અરે બા પુષ્પા રાજ.
આ તો રાત બની જા તો.